જી સાહેબ, ખેડા જિલ્લાના મહુધામાં બનાવ હતો, શું હતી હકીકત, કેવો બનાવ હતો?
ગઈકાલે સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ઉપર એક છોકરાએ જે કોમી વૈમનસ્ય ફેલાય એ પ્રકારની એક કોમેન્ટ કરેલી ઇન્સ્ટાગ્રામ ઉપર, એ અને એના એક મિત્ર છે બંને. અને આ બાબત અન્ય જે કોમ છે એમના છોકરાઓને ધ્યાનમાં આવતા એમાંથી ફરિયાદ આપવા માટે ત્રણ વ્યક્તિ આવેલા અને ફરિયાદ આપી અને જ્યારે પરત જતા હતા ત્યારે જે પ્રાઇવેટ ગાડી છે એ ફરિયાદીના એક બીજા મિત્ર છે દિલીપ ચૌહાણ કરીને, એ પોતે ચલાવતા હતા અને જે ફરિયાદી અને અન્ય વ્યક્તિ છે એ પાછળ પોલીસની ગાડીમાં હતા. એ દરમિયાન જ્યારે હાઈવે ચડ્યા ત્યારે વચ્ચે ટ્રકને એવું આવતા પેલી ગાડી આગળ જતા આગળ અમુક ટોળાએ એ ગાડીવાળાને રોકી અને તે અમારી વિરુદ્ધમાં શા માટે ફરિયાદ આપી એમ કરી અને એની ઉપર ઘાતકી હુમલો કર્યો. તો આ બાબતે આશરે 101 લોકોના ટોળાની વિરુદ્ધમાં ગુનો દાખલ થયેલો છે. અને ત્યારબાદ અન્ય એક ફરિયાદ એ પ્રકારની દાખલ થયેલી છે કે જેમાં એક ઇકો ચાલક નડિયાદથી કપડવંજ જઈ રહેલા હતા અને એમાં જ આ જે ટોળા છે એ વ્યક્તિઓએ કે મોબાઈલમાં અમારો વીડિયો શા માટે ઉતારે છે એમ કરી અને એનો મોબાઈલ ઝૂંટવી લીધેલો. એ બનાવ સ્થળ આ બનાવ સ્થળથી આગળ થોડુંક બનેલું છે અને એ એક અન્ય બીજો ગુનો દાખલ થયેલો છે. આ પ્રકારની ગુના દાખલ કરી અને રાત્રે જ આરોપી પકડવા માટેની પણ તજવીજ કરેલી છે. અમારા તમામ અધિકારીઓ, પોલીસ, તમામ પેટ્રોલિંગ ચાલુ છે, બંદોબસ્ત ચાલુ છે અને અમુક આરોપીઓને ડિટેન કરેલા છે, અમુક શંકાસ્પદ લોકોની પૂછપરછ ચાલુ છે, પરંતુ આમાં સ્ટ્રિક્ટપણે કાયદાકીય પગલાં લેવાશે.
હાલ પરિસ્થિતિ શું?
હાલ પરિસ્થિતિ બિલકુલ શાંતિ છે. જિલ્લામાંથી પોલીસ બોલાવી લીધેલી છે અને જે સેન્સિટિવ પોઈન્ટ છે એ તમામ જગ્યાએ ચુસ્ત બંદોબસ્ત ડિપ્લોય કરી દીધો છે અને સિનિયર અધિકારીઓનું સતત પેટ્રોલિંગ ચાલુ છે.
આ પાણીની બોટલ ઉતારી દો, પાણી સાહેબ.
આપનું નામ શું છે?
ચૌહાણ દિલીપસિંહ કઠલાલ.
આજે જે ઘટના બની છે, શું છે, ક્યાં બની ને કેવી રીતના બની?
સોશિયલ મીડિયાની એક પોસ્ટ હતી, એના વિરુદ્ધમાં અમે લોકો ફરિયાદ દાખલ કરવા માટે મહુધા પોલીસ સ્ટેશને ગયા હતા. મારા મિત્રોને ફરિયાદ કરી હતી, એના માટે અમે ત્યાં મહુધા પોલીસ સ્ટેશને ગયા. તો મહુધા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ દાખલ કર્યા બાદ અમે લોકો બહાર નીકળતા હતા, તો બહાર નીકળવા માટે ટોળું બહુ મોટું થઈ ગયું. તો પોલીસે અમને અડધો કલાક જેવું બેસાડી રાખ્યા, ટોળું વિખેરવાનો પ્રયત્ન કર્યો પણ વિખેરાયું નહીં. અને ત્યારબાદ પોલીસની એક ગાડી અમને મૂકવા માટે આવતી હતી, ત્યારે પોલીસ સ્ટેશનના ગેટમાં જ એટલું બધું ટોળું, 2000-2500 માણસનું ટોળું મોટું થઈ ગયું કે જેથી કરીને મારી ગાડી આગળ હતી વેગનાર અને પાછળ પીઆઈની ગાડી હતી, પણ મારી ગાડીને રોકી અને પથ્થરમારો ચારે બાજુથી કર્યો અને જીવ બચાવીને અમે લોકો ભાગ્યા. ત્યારબાદ પાછળની ગાડીમાં જે પીઆઈની ગાડીમાં જે ફરિયાદ દાખલ કરી એ ભાઈ હતા, તો એ ભાઈને ચાલુ ગાડીમાં ખેંચવાનો પ્રયત્ન કર્યો પબ્લિકે, અને પીઆઈની હાજરી હોવા છતાં પણ ખેંચવાનો પ્રયત્ન કર્યો. ત્યારબાદ અમે લોકો આમ ફરી અને બસ સ્ટેન્ડ બાજુમાં આવતા હતા, તો બસ સ્ટેન્ડ આગળ ટોળું વચ્ચે આવી ગયું અને ત્યાં પણ મારે ગાડી મૂકીને મારે ભાગવું પડ્યું. પીઆઈની ગાડીમાં બેસીને હું જીવ બચાવીને કઠલાલ પહોંચ્યો છું.
કેટલી ગાડીઓ પર હુમલો થયો?
પોલીસની ગાડી પર પથ્થરમારો કર્યો અને વેગનાર તો આખી આગળ પાછળના કાચ બાચ બધું તોડી નાખ્યું.